હવે સાંભળજો તમે હાહુઓની વાત જો, વૌવા હું થઈ લેવાલો આવ્યા રે લો. હજી રે વવારું થઈ લેવાલો, વવારું થઈ લેવાલો આવ્યા રે લોલ, આવ્યા રે લોલ. સાસુજી પલંગ ઉપર હોતા છે. એમાં ભગવાને વિચાર કર્યો કે કાંઈક પરચો તો બતાવવો જોઈએ. પગ દાબતા દાબતા ભગવાન માથું દાબવા માંડ્યા અને માથે જ્યાં હાથ મૂક્યો, ભગવાને એમ કહેવાય છે બાઈજી ઉપર ઘણો બધો બોજો મૂકી દીધો માથા. બાઈજી બેભાન થઈ ગયા. કલાકે ભાનમાં આવીને ભગવાનને કીધું કે જાઓ તમારા ઘરનું કામ કરો, હવે મારે સેવા નથી કરી. ભગવાન કે હોય હજી તો ઘણી બાકી છે, મારે સેવા નથી કરવી. ભગવાન કે જુઓ આજ આટલો પરચો બતાવ્યો, હવે કોઈ દી કામ સીંધશો મને? તો કે નહીં, મારી જિંદગીમાં જીવું ત્યાં સુધી તને કાંઈ કામ ન સીંધું. ભગવાન કે જોજો હો, તો કે નહીં. ભગવાન છ મહિના સુધી રોકાણા, પણ બાઈજીમાં એસી કિલોમીટરની ઝડપે સુધારો આવી ગયો ભાઈ. હાવ ઈ એમ કહેવાય છે આ વાતને છ મહિના વીતા સંત પાછો વળ્યો, ગામને સીમાડે આવ્યો. સીમાડે આવીને એમ કહેવાય છે સંઘવાળા માણસોએ વિચાર કર્યો કે બે માણસો જાઓ અને સકુબાને ઘેરે મૂકતા આવો. ભગવાને વિચાર કર્યો કે સંઘ તો સીમાડે આવી ગયો છે, કદાચ ને સકુબા જો ફળિયામાં આવી જાય અને હું હઈશ તો આ બાઈજી બે સકુબાને ભાળશે તો વળી પાછા બે ભાન થાય, માટે કાંઈક રસ્તો કરવા દે. બેનોને એક નિયમ છે, બેનપણીને મળવું હોય ને તો વાળ પાણીનું બેડું ઊંધું, પાણીનું બેડું ઊંધું વાળીને ભગવાને બાઈજીને કીધું કે બાઈજી પાણી થઈ રહ્યું છે. બાઈજી હળવેકથી કીધું કે મેં તે દિવસ તને નથી કહી દીધું કે તું મને કામનું કોઈ દી પૂછીશ નહીં, તું તારે જે કરવું એ કર. એ ભગવાન બેડું લઈને પાણી છેડે આવ્યા, સકુબા આવ્યા. ભગવાને પૂછ્યું કાં બેન જાત્રા કરી? તો કે હા. તો લે આલે આ બેડું તારું. પણ સકુબાને તો ઈ બીક હતી. ભગવાનને ઉતાવળેથી પૂછ્યું કે બેન મારા બાઈજીએ તને કાંઈ કીધું નથી ને કાંઈ હેરાન નથી કરીને? ભગવાન કે મને તો નથી કરી, પણ તારા જિંદગીમાં તને કાંઈ હેરાન નહીં કરે. અને અહીંયાથી ત્રિલોકના નાથે એમ કહેવાય છે સકુબાને બેડું પાછું આપ્યું.
આ બેડા દીધા વાલે મારે હાથ મારે લોલ, આ બેડા દીધા વાલે મારે હાથ મારે લોલ. બેન આલે આ બેડું, બેડું હાથમાં દઈને ભગવાને સકુબાને કીધું કે એક વાત ખાસ યાદ રાખજે. આમ જો સકુબા વાંકા વળીને જ્યાં બેડું લેવા ગયા ત્યાં ભગવાને એમ કહેવાય છે રૂપ બદલાવી નાખ્યું. આમ જ્યાં સકુબાએ હામું જોયું ત્યાં ત્રિલોકના નાથે મોરલી અધર ધરી, માથે મુંગટ ધર્યો, પીળા પિતાંબર પહેર્યા. સકુબા પગમાં પડી ગયા. ભગવાને હાથ થોભીને બેઠા કરી ઉભા કરીને કીધું કે એક વાત ખાસ યાદ રાખજે. કઈ વાત? આ તારા ઘરનું હું કામ કરતો તો એ તું કોને કહીશ નહીં. આ તારી મારી કોઈ નો જાણે વાત જો, વારું થઈને વાલો આવ્યા રે લોલ. આ સત્સંગી ભાઈઓ બેનો સાંભળો રે લોલ, હવે સાંભળજો તમે હાહુઓની વાત જો, હું થઈ લેવાલો આવ્યા રે લોલ. હાજી રે વવારું થઈ લેવાલો, વવારું થઈ લેવાલો આવ્યા રે લોલ, વવારું થઈ લેવાલો આવ્યા રે લોલ. સકુબાને એમ કહેવાય છે, ભગવાને એમ કીધું ત્યારે સકુબાએ કીધું ભગવાન એક વાત સાંભળી લો. જ્યારે હું ગોમતીજીમાં નાવા પડી અને નાઈને ગોમતીને કાંઠે ઊભી રહી ત્યારે એક મેં ટેક લીધેલી છે. કઈ ટેક? આ ખોળિયામાં જ્યાં સુધી પ્રાણ હોય ત્યાં સુધી કોઈ દી જૂઠું નહીં બોલું. કોક કદાચ મને પૂછે તો એનો મારે જવાબ આપવો પડશે. ભગવાન કે તો ઠીક લાગે એમ કરજે. સકુબા બેડું ભરીને ઘેરે આવ્યા. ઘેરે આવીને એમ કહેવાય છે, નિયમ પ્રમાણે પડકારો કર્યો કે બાઈજી પાણી ભરી આવી. બાઈજી હળવેકથી કીધું કે મેં તે દી જ તને નથી કહી દીધું. સકુબાને એમ થયું કે નહીં, બાઈજીમાં સુધારો તો છે.
એ પાણીનું બેડું મૂકીને ઘરનું કામ કરવા માંડ્યા. ત્યાં બાઈજીને ઓહટો આવ્યો. ઓહટો ઘણાય ના આવે ભાઈ, ઓહટો વસ્તુ એવી છે. ઓહટો કેને કહેવાય? એક વસ્તુને તમે મૂકી દીધેલી હોય અને એને તમે પાછી લ્યો, એનું નામ ઓહટો કહેવાય. બાઈજી આ જાત્રાની વાતને છ મહિના સુધી મૂકી દીધી અને પાછી તે દી ઓહટો આવ્યો એટલે વિચાર થયો કે લે હવે સંભાળવા તો દે, જાત્રા કેવી કરીએ ને. સકુબા ઘરનું કામ કરતા હતા અને પાછળથી જઈને કીધું, કાં ભગતની દીકરી જાત્રા કરી? સકુબાએ ઉભા થઈને પગમાં પડીને કીધું કે હા બાઈજી, જાત્રાએથી તો હજી હાલી જ આવું છું. બાઈજી કે ત્યાં ઘરનું કામ કોણ તારો બાપ કરવા આવ્યો હતો? તઈ સકુબાએ કીધું કે હા મારો બાપ દ્વારકાનો નાથ, ત્રિલોકનો નાથ, દ્વારકાધીશ. બાઈજી ઈ કામ કરતો હતો. એમ તો કા ભરોસો ન આવે તો માણસોને મોકલો, હજી સંઘ આયલો જાય છે. એમાંથી બે માણસો આવીને સાક્ષી પૂરશે. એ બે માણસોને મોકલે છે. સંઘમાંથી બે માણસો આવીને સાક્ષી પૂરે છે. તમે મૂકી દીધેલી હોય અને એને તમે પાછી લ્યો, એનું નામ ઓહટો કહેવાય. બાઈજી આ જાત્રાની વાતને છ મહિના સુધી મૂકી દીધી અને પાછી તે દી ઓહટો આવ્યો એટલે વિચાર થયો કે લે હવે સંભાળવા તો દે, જાત્રા કેવી કરીએ ને. સકુબા ઘરનું કામ કરતા હતા અને પાછળથી જઈને કીધું, કાં ભગતની દીકરી જાત્રા કરી? સકુબાએ ઉભા થઈને પગમાં પડીને કીધું કે હા બાઈજી, જાત્રાએથી તો હજી હાલી જ આવું છું. બાઈજી કે ત્યાં ઘરનું કામ કોણ તારો બાપ કરવા આવ્યો હતો? તઈ સકુબાએ કીધું કે હા મારો બાપ દ્વારકાનો નાથ, ત્રિલોકનો નાથ, દ્વારકાધીશ. બાઈજી ઈ કામ કરતો હતો. એમ તો કા ભરોસો ન આવે તો માણસોને મોકલો, હજી સંઘ આયલો જાય છે. એમાંથી બે માણસો આવીને સાક્ષી પૂરશે. એ બે માણસોને મોકલે છે. સંઘમાંથી બે માણસો આવીને સાક્ષી પૂરે છે. અને તઈ બાઈજીને એમ થયું કે ના હોય તો હોય કદાચ. અને તઈ લાઈટ થઈ ઓલો વજન તેદી જેવો બીજો કોઈ દઈ ન હકે. સકુબાને પૂછ્યું, દીકરી તને દર્શન દીધા? તો કહા મને તો કાંઈ દર્શન આપ્યા નહીં, છ મહિના સુધી રહ્યો, એમાં થોડાક દી તો તતલાયો એવો કોઈ દી પાછો આવે નહીં એમ.
તઈ બાઈજી એમ કહેવાય છે સકુબાના પગમાં પડીને કહેશે કે દીકરી, એ તારા કાળિયા ઠાકરને કહેજે અને હું તને કહું છું, જે કાંઈ મેં તને હેરાન કરી, જે કાંઈ દુઃખ દીધું, પેલા તું માફ કરી દે ને પછી કાળિયા ઠાકરને કહેજે એ મને માફ કરી દે. આ સાસુજી પૈડા જોને પગ મારે લોલ, આ સાસુજી પૈડા જોને પગ મારે લોલ, આ ભૂલ સુખ કરજો મને માફ જો, વારું થઈ લેવાલો આવી યાર લોલ. આ ભૂલ સુખ કરજો મને માફ જો, વાર થઈ.